દહેગામ ખાતે ખુશી ગાયનેક એન્ડ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલની શુભેચ્છા મુલાકાત. તમામ પ્રકારના રોગોની રાહત દરે સારવાર આપતી હોસ્પિટલ એટલે ખુશી ગાયનેક એન્ડ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે બાલમુકુંદ કોમ્પ્લેક્સમાં ચોથા માળે આવેલ ખુશી ગાયનેક એન્ડ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં સગર્ભાની સોનોગ્રાફી બસો રૂપિયા, નોર્મલ ડિલિવરી ત્રણ હજાર નવસો નવ્વાણું, સિઝેરિયન નવ હજાર નવસો નવ્વાણું તથા ખોડખાપણની સોનોગ્રાફી ચૌદસો નવ્વાણુંમાં કરી આપવામાં આવે છે. સિઝેરિયન તથા નોર્મલ ડિલિવરીમાં રૂમ ચાર્જ અલગથી તેમજ દવાઓમાં દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. સ્ત્રીરોગ, orthopedic, laparoscopy surgery, urology, general surgery તેમજ કાન, નાક, ગળાની સારવાર અમદાવાદ અને ગાંધીનગરના નિષ્ણાંત ડોક્ટરની ટીમ દ્વારા કરવામાં આવે છે. ખુશી ગાયનેક એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં લોકોને નજીવા દરે સારવાર મળી રહે તે હેતુથી તમામ પ્રકારના રોગોનું નિદાન, સારવાર તેમજ ઓપરેશન રાહત દરે કરી આપવામાં આવે છે. મોહમ્મદ સફી મેમણ, Crime Media News, Dehgam.
આજ રોજ અમે ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલ ખુશી ગાયનેક એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની શુભેચ્છા મુલાકાત માટે આવ્યા છીએ. હોસ્પિટલના ગાયનેક ડૉક્ટર કૃણાલ કડાકર સાથે વાતચીત કરીને હોસ્પિટલની સુવિધા વિશે માહિતી મેળવીશું.
મારું નામ ડૉક્ટર કુણાલ કડાકર છે. હું અહીંયા ખુશી ગાયનેક એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ચોવીસ કલાક એઝ એ ગાયનેક સારવાર આપું છું. મેં Masters in obstetric and gynecology કર્યું છે. એના પર ઉપરાંત મેં ફિટલ મેડિસિનમાં ફેલોશિપ કરી છે, જેની અંદર three D four D sonography, બાળકનો વિકાસ કેવો થાય છે, બાળકની આજુબાજુ પાણી ખેંચવાનું, એ બધી સારવાર આપણે અહીંયા કરી આપવામાં આવે છે. આપણા અહીંયા નોર્મલ ડિલિવરી, સિઝેરિયન, દૂરબીન વડે ઓપ- કોથળી કાઢવાનું ઓપરેશન, એ બધું અહીંયા રાહત દરે કરી આપવામાં આવે છે.
સાહેબ, ગાયનેક સિવાય બીજી અન્ય કઈ સુવિધાઓ આપણી હોસ્પિટલમાં છે એ તમે દર્શકોને જણાવો.
આપણા અહીંયા એમડી મેડિસિન આવે છે, જે dengue, chikungunya, malaria, stroke, paralysis, એ બધા કેસ મેનેજ કરે છે. ઓર્થોપેડિક આવે છે, જે ફ્રેક્ચર ફ્રેક્ચર એક્સિડન્ટના કેસીસ. આપણા અહીંયા સર્જન પણ આવે છે, જે એપેન્ડિક્સ, હર્નિયા, જેને સારંગાંઠ કહીએ, લાઇપોમા, જે ચરબીની ગાંઠ છે, એ બધા ઓપરેશન કરે છે. આપણા અહીંયા યુરો સર્જન આવે છે, જે દૂરબીન વડે અ, પથરીના ઓપરેશનને કરે છે. બીજી આપણે બાળકોના સર્જન આવે છે, પીડિયાટ્રિક સર્જન, જે આપણે બાળકોના લાગે તમામ ઓપરેશન કરે છે. આપણા અહીંયા પીડિયાટ્રિશિયન આવે છે, જે આપણે ચોવીસ કલાક અવેલેબલ હોય છે અને કાચની પેટીની સુવિધા અવેલેબલ છે. ખુશી ગાયનેક એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દહેગામ ખાતે તમામ અ, પ્રકારના રોગોનું નિદાન, સારવાર અને ઓપરેશન અહીંયા રાહત દરે કરી આપવામાં આવશે.